જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ રાજા ગોગા વ્લોગમાં. જો તમે મિત્રો નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. આજે વાત કરીએ ઉજ્જૈનના રાજા વીર વિક્રમની. આ વાત છે ઉજ્જૈનના રાજા પ્રદ્યુમન વીર વિક્રમની, જે પોતે 18 ભાષાઓનો જાણકાર હતા અને સ્વભાવે ખૂબ જ સરળ અને વિવેકી, પોતાની પ્રજાના બેલીએ હતા. રાજાને એક સમયે થયું કે એમને યોગ સિદ્ધિ મંત્ર શીખવો છે. આ મંત્ર કામરૂ દેશમાં શીખવામાં આવતો હતો. તેથી એક રાત્રે રાજા કામરૂ દેશમાં જવા માટે નીકળી ગયા. કામરૂ દેશના અઘોર વનની અંદર બાબા બાળનાથ સાધના કરી રહ્યા હતા. ત્યાં જઈને વિક્રમ રાજાએ આવીને અલખ નિરંજન કહ્યું. રાજાનો અવાજ સાંભળી બાળનાથ બાબાએ પોતાની આંખ ખોલી. ઉજ્જૈન વનમાં જ્યાં તેમની પરવાનગી સિવાય અહીંયા ચકલું પણ આવવાની હિંમત ના કરે, ત્યાં આ કોણ આવી ચડ્યું? બાળનાથ બાવાએ કહ્યું, કોણ છે તું અને અહીંયા કેમ આવ્યો છે? ત્યારે રાજાએ જવાબ આપતા કહ્યું કે હું ઉજ્જૈન નગરીનો રાજા છું અને મારે યોગ સિદ્ધિ મંત્ર શીખવો છે. રાજાની વાત સાંભળીને બાબા હસવા લાગ્યા. એને કહ્યું, તું આ મંત્ર શીખીને શું કરીશ? ત્યારે રાજાએ જવાબમાં મારી પ્રજા માટે એમ કહ્યું. બાપા રાજાની ઈચ્છા જોઈને તેને મંત્ર શીખવા માટે તૈયાર થયા, પરંતુ રાજા આગળ એક શરત પણ મૂકી. બાપાએ કહ્યું, હું તને આ મંત્ર શીખવાડીશ, પણ તારે ભૂતળી વાવના તળિયેથી એક લોટો પાણી લાવવું પડશે, ત્યારે જ હું તને આ મંત્ર શીખવીશ. રાજાએ તરત હા પાડી દીધી. આ કાળી ચૌદસની રાતે 1 વાગે ભૂતળી વાવ પાસે આવીને લોટો લઈ રાજા વીર વિક્રમ વાવની નીચે ઉતરે છે. વાવના પગથિયા તરફ રાજા નજર નાખે છે તો પાણી ઘણા ઊંડે સુધી હતું. 50 જેવા પગથિયા રાજા ઉતરે છે ત્યાં જ વાવની ઉપરથી એક એવો અવાજ આવે છે કે રાજાના પગ પગથિયાથી સીધો જ નીચે જતા રહ્યા છે. અવાજના કારણે ડરેલા રાજા વાવની અંદર જ છુપાઈ જાય છે. ઉપરથી પાછો એક અવાજ આવે છે, ખાઈ જાવ, તને તારા કાળજા ખાવા. આ સાંભળીને રાજા વિક્રમ વિચારમાં પડી જાય છે. તેમને લાગે છે કે હવે તેમનું મૃત્યુ નિશ્ચિત છે. રાજા વિચારે છે કે આવા સમયે મારા કુળદેવી માં હિંગળાજ ઉગારી શકશે. રાજા તેમના કુળદેવી હિંગળાજ માતાનું સ્મરણ કરે છે અને માતાજી પ્રગટ થાય છે. માતાજી રાજાને પૂછે છે કે તું અહીંયા શું કામ આવ્યો? ત્યારે રાજા બધી વાત જણાવે છે. પોતાના મંત્ર શીખવા વિશેની વાત માતાજીને કહે છે. ત્યારે માતાજી કહે છે કે તે મને કેમ આ વાતની જાણ ના કરી? હું પણ તને મંત્ર શીખવી શકી હોત. હવે હું તારી મદદ નહીં કરી શકું, એમ જણાવી માતાજી ત્યાંથી ચાલ્યા ગયા. રાજા હવે વધારે ડરવા લાગે છે. કોઈ રસ્તો દેખાતો નથી અને તેમને યાદ આવે છે કે તેમની પાસે 64 જોગણીનો મંત્ર છે, જે મને જરૂર મદદ કરશે. રાજા મંત્રનો પાઠ કરે છે.
અને 64 જોગણીઓ પ્રગટ થાય છે, પરંતુ એ પણ રાજાને હિંગળાજ દેવીની જેમ જ કહીને ચાલી જાય છે, જેથી રાજાને ખૂબ જ દુઃખ થાય છે અને તે રડવા લાગે છે. હવે માની લે છે કે તેમનું મૃત્યુ નિશ્ચિત જ છે. અંતે તેઓ ઊભા થાય છે અને કહે છે, આ કામરૂ દેશમાં કોઈ એવા કોઈ દેવી, કોઈ ભગવાન, કોઈ પીર,
કોઈ પ્રેત આત્મા હોય
જે મને જીવતો બહાર કાઢે અને મારા રાજ્ય સુધી પહોંચાડે તો હું તમે કહેશો એમ કરવા તૈયાર હું વીર વિક્રમ રાજા વચન આપું છું. રાજાનો અવાજ સાંભળીને પણ કોઈ વારે આવ્યું નહીં, પરંતુ માખણિયા ડુંગર ઉપર બેઠેલા માતા મેલડીએ રાજા વિક્રમનો અવાજ સાંભળ્યો. માતાજી પોતાનું ત્રિશૂલ લઈને બુટિયા બોકડા ઉપર બેસી રાજાની સામે આવીને ઊભા રહી ગયા. માતાજીને આંખો સામે આવીને ઊભેલા જોઈને રાજાએ કહ્યું, માડી, તમે કહેશો એમ કરીશ, પરંતુ મને અહીંયાથી બહાર કાઢો. રાજાની વાત સાંભળી માતાજીએ કહ્યું, રાજા, તું વચન આપે તો હું તારો વાળ પણ વાંકો નહીં થવા દઉં. હું માખણિયા ડુંગરની માં મેલડી છું. માતાજીએ રાજાને હેમખેમ બહાર કાઢ્યા. રાજાએ નમન કરીને માતાજીને કહ્યું, બોલો માડી, હું આપના માટે શું કરી શકું? ત્યારે માતાજીએ કહ્યું, આજે નહીં, પરંતુ એક વર્ષ બાદ કાળી ચૌદસના દિવસે અડધી રાતે તું આ જ જગ્યાએ આવજે, ત્યારે હું તારી પાસે જે માંગીશ એ તારે આપવું પડશે. રાજાએ એ દિવસે આવવાનું વચન આપ્યું અને માતાજીએ વિદાય લીધી. ધીમે ધીમે કરતા વરસ નીકળી ગયું અને કાળી ચૌદસની રાત આવી. રાજાને યાદ આવ્યું કે મેં માં મેલડીને વચન આપ્યું છે, એને આજે પૂરું કરવાનું છે. રાજા રાત્રે જ જે જગ્યાએ માતાજીએ કહ્યું હતું ત્યાં જવા માટે નીકળી ગયો. માતાજી પાસે આવીને રાજાએ કહ્યું, માં, મારા વચન પ્રમાણે હું આપની સામે આવીને ઊભો છું. આજ્ઞા કરો, હું આપના માટે શું કરી શકું? ત્યારે માતાજીએ કહ્યું, મારે તારું કાળજું જોઈએ છે. રાજાએ કારણ પણ ના પૂછ્યું અને કમરમાં ખોસેલી પોતાની કતાર કાઢી અને એક ઝટકે જ પોતાનું કાળજું કાઢી માતાના ચરણોમાં ધરી દીધું. માતાજી રાજાની આ વચન પાલનની ભાવના જોઈ પ્રસન્ન થઈ ગયા અને
જીવિત કરી અને કહ્યું, હું
તારી ભક્તિથી પ્રસન્ન થઈ છું. હું તો તારી પરીક્ષા કરતી હતી. તારા ઉજ્જૈનના રાજમાં મારી સ્થાપના કરજે. ઉજ્જૈનમાં બિરાજી હું તારા નગરજનોના દુઃખોને દૂર કરું તો માનજે કે માખણિયા ડુંગરની માં મેલડી સાચી હતી. માતાજીની આજ્ઞાથી રાજા વિક્રમે ઉજ્જૈનમાં માતા મેલડીનું મંદિર બંધાવ્યું. ત્યાં ભક્તો તેમના દર્શને આવવા લાગ્યા અને
નગરજનોના દુઃખો
દૂર થવા લાગ્યા. આજે પણ માતા મેલડીના મંદિરે જઈને ભક્તો પોતાના દુઃખ વ્યક્ત કરતા હોય છે. માતાજી તેમના ભક્તોને ક્યારેય નિરાશ નથી કરતી. જય માતાજી, જય મેલડીમાં.